તો હે ગાઈસ, જય શ્રી રામ. તો અમે હાલોલ જઈએ છીએ ફરીથી ગણપતિ આગમનનો પ્રોગ્રામ કરવા માટે. ગાઈસ, આ બીજું આગમન કરીએ છીએ અમે. પહેલું તો કર્યું, મોટું ટેલર બનાવેલું, કન્ટેનર બનાવેલું. હવે કરણ બે શબ્દ બોલશે મારા વિશે. બોલ યાર,
શું કહું રાજા, બનાવેલું પણ નથી મજા આવી એ દિવસ મને, પણ આજે મજા છે એમ.
બોલ. હા ગાઈસ, એ આજે
આજે 10 ડીજે છે, 10 ડીજે છે આજે, બધી બ્રાન્ડ બ્રાન્ડ છે.
હે કયા કયા?
પણ આજે કાયદેસર કોઈ બી ડીજે હોય અમારે કોમ્પિટિશન કરવાની જ છે. છૂટ આપી દીધી છે શેઠે કે કોઈ બી ડીજે હોય આજે લડી જ લેવું એમ.
ના ના ના, વીએસઆર હોય તો નહીં કરવાની.
હા, વીએસઆર આપણું માણસ છે બકા, એ તો ભાઈ ભાઈ વગાડશું.
હા, વીએસઆર વાળો આપણો છે. હા, તો ગાઈસ ચલો મળીએ હાલોલ છે.
લાઇટિંગ કઈક યુનિક માર્યું છે એમ કે
અને આ બાજુ રવિ બેઠો છે અને બીજો માણસ આ બાજુ છે. તો ચલો હો.
આમાં ટેણી આવ્યો કાલે આરેની ગાડી પર હતો.
હા હો, અરે વાગતા હે તુમકો નહીં ગમતા હે એમ નહીં. તો ચલો મળીએ ગાઈસ હાલોલ જઈને. ડીજે બીજે ચાલુ કરીએ પછી મળીએ તમને.
અને લાઇટિંગ કઈક યુનિક બતાવી છે પાછળ.
હા, એ ડીજે ચાલુ થાય એટલે લાઇટિંગ બાઇટિંગ બધું બતાવું તમને.
ના, એલઈડી સ્ક્રીન વાળા,
ના, એલઈડી સ્ક્રીન વાળો, લાઇટિંગ વાળો થોડી. તો ગાઈસ, અત્યારે અમે હાલમાં ડીઝલ ભરાવા ઊભા રહ્યા છીએ. હવે અહીંથી અમે જશું કંજરી ચોકડી હાલોલ. અને સેટઅપ 6 6નો માર્યો છે, લાઇટિંગ પણ લાગી ગયું છે. અને આ રીતે આજે એલઈડી સ્ક્રીન મારી છે. આજે કંઈક નવું લુક બનાવ્યું છે લાઇટિંગમાં. તો ચલો નીકળીએ, ડીઝલ ભરાઈ જાય એટલે. અને અમારી જોડે જયપાલભાઈ, પછી જાનુ સાઉન્ડનો સ્ટાફ અને ફોટો પાડે છે જયપાલભાઈ. કોનો પાડે? ઓહ, આ તો ડીજેનો ફોટો પાડે છે. ઓ વીએસઆર બ્રાન્ડ. તો ગાઈસ ચલો મળીએ આપણું janu sound લઈને હાલોલમાં. તો ચલો ગાઈસ મળીએ. ટેનિયો કંઈક બોલશે હવે. બોલ ને, બોલ ને.
કાલે આના જોરદાર વાગ્યું એમ કે
હે, કયું ડીજે? એવું જોરદાર વાગ્યું યાર. ઓકે,
ઘરે બતાવવા લાગ્યો તો.
તો મળીએ ગાઈસ, ચલો પ્રોગ્રામમાં જઈને હવે ફાઇનલી મળીએ. તો ડીઝલ વીઝલ ભરાઈ ગયું છે, હવે પેટ્રોલ પંપથી અમે રવાના થઈએ છીએ કંજરી રોડ પર. તો ચલો, આપણું બ્રાન્ડ, આપણે લવર, વીએસઆર લવર બી છે ગાઈસ. વીએસઆરની પણ કીટ છે, સીયુ પ્લસ. અને આ બધા આપણા માણસો, દીપો અમાર કરણીય રહી ગયો ગાઈસ. તો ચલો હવે ફાઇનલી કંજરી રોડે જઈને મળીએ તમને ગાઈસ. આ બાજુ દરબાર બુલેટ સ્પાઈડરની કીટ પણ આવી ગઈ છે આગમન કરવા માટે. તો ચલો હવે ધીમે ધીમે અમે પણ આગમન કરીએ. આ રહ્યો આપણો સેટઅપ અને આ બાજુ દરબારનો setup, Darbar bullet spider sound, આપણે સ્પાઈડરની કીટ છે. તો ચલો મળીએ થોડી વારમાં.
તો ફાઇનલી ગાઈસ, પ્રોગ્રામ અમે પતાવી દીધો છે, હાલોલમાં આગમન કરી દીધું છે.
નુકસાન કઈ થયું કશું નહીં.
હે, કોના નુકસાન? આંખને ને? હા, હારું ગાઈસ, છોટાઉદેપુર મારી આંખ છે ને અહીંયા લાલ ચોર થઈ ગયેલી, આજે કમ્પ્લીટ છે. અને અમારા જયપાલભાઈ મને જોવે છે,
ટેસ્ટિંગ કરે, સાઉન્ડ ચેક લે.
ટેસ્ટિંગ કરે છે ડાબી આંખની. અને ગાઈસ, આ બાજુ છોકરાઓ સામાન બધું છોડે છે.
બસ અમારે ઉડતો ઉડતો લાઈટો છોડે ઉપર.
કોણ છોડે છે?
બસ બસ.
બાજ. તો ગાઈસ ચલો, હવે આપણે દીપો એલઈડી સ્ક્રીન છોડે છે એની. દીપા, કશું કેવું છે?
થોડી દે, પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે અમારો.
તો ગાઈસ ચલો, પ્રોગ્રામ પતી ગયો છે, એટલે દીપો એલઈડી સ્ક્રીન લઈને ભાગશે ઘેર અને આપણે બી ભાગીએ. અને આ બાજુ અજય સારફી પકડી રાખી છે. શું થયું અજય? અને આ બાજુ અમાર વિશાલ જોજેલા પાડતો ના. તો ચલો હો રવિન્દ્ર, કશું કેવું છે?
ના યાર, કશું કેવું
પેલો બી ગયો નહીં,
ના બીવે યાર,
પેલો હા નોમ ના લેતો
ના બીવે,
કરો, બી ગયો ને, બી ગયો હે.
છોડ લેજા તમારી ચિંટુ. આ લોકો કે ટીવી છોડ લે તમારી. આ લોકો કે ટીવી બધી છોડ લે.
અલા ઓલા ઓય તમારી ટીવીઓ છોડ લો, ટીવી ઓય તમારી અલા ટીવી તો છૂટીઓ પાડી દીધી લા તમારી.
એ કાલથી ચિંટુ ને ઘેર
ઓય હવે ઓલા હું તારક મહેતા જોઉં, જેઠાલાલ જોઉં.
નહીં રાખા.
ઓ ટીવી નેચે ના મેલ, ઓય નેચે મેલેલા
અરે અંદર લઈ લે પડે.
દળવારી કરી ટીવી.
અરે આખી લઈ લે કે અંદર.
પણ આખો સેટ દુનિયા લઈ જાઓ ને. જોજેલા પોણી માં ઓય ધોઈએ ધોઈ કાઢજો.
એ વોટર બોબર છે, લાય પાણી લઈ જાય.
ખરા અત્યાકાર બનાવી દીધેલા નહીં. અરે પાછળ કેવું વિડીયો ઉતારે મને બતાવજો, પાછળ કેવું દેખાતેલું મેં દેખ્યું જ નહીં. આ બધું એલઈડી સ્ક્રીન કેવી ચાલતેલી આમ.
ચિંટુ પાછળનો ભાગ, ચિંટુ પાછળનો ભાગ
હો કોનો પાછળનો ભાગ આવું યાર.
ચિંટુનો. એટલે આ તું ઓપરેટિંગ કરતો એનું પાછળ એમ.
હા એમ.
તારે શું કે એમાં એ થઈ એમ, તારે સાંભળવા મિસ્ટેક થઈ, તને સાંભળવા મિસ્ટેક થઈ એમ.
ઇમલી કા બૂન હે. હા
આવ્યો જોઈ લે એ ગંડેરી.
બૂમો ના પાડ. મળીએ ગાઈસ થોડી વારમાં. તો ફાઇનલી ગાઈસ 3:30 વાગ્યા છે રાતના. તો પ્રોગ્રામ પતાવીને આપણે ઘરે આવી ગયા છીએ અને હવે આપણે જમવા બેઠા છીએ રાતના 3:30 વાગે. તો ચલો જમી લઈએ. તો બ્લોગને એન્ડ કરી દઈએ. મળે નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.